ભચાઉ વાડી વિસ્તારમાં જુગાર રમતા 7 શકુનીઓ ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama, LCB પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન કેનાલ નજીક પહોંચતા ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે ભચાઉ વાડી વિસ્તારના ખુલ્લામાં કેટલાક ઈસમો ભેગા મળીને ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જેથી સદર બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે દલાભાઈ પાતાભાઈ આહિર, ભગુ જીવણભાઈ ઠાકોર, તરસંગજી જીવણજી ઠાકોર, મહેશજી ગોવાજી ઠાકોર, સુરેશજી જીવણજી ઠાકોર, પ્રધાનજી ધારસીજી ઠાકોર અને મનીષાબેન મહેશભાઈ ઠાકોર. આ સાતે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 72,300, મોબાઈલ ફોન નંગ 7 જેની કિંમત રૂપિયા 70,000 અને ગંજીપાના નંગ 52, આમ કુલ કિંમત રૂપિયા 1,42,300નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.